મારું નામ પારુલ છે અને હું રાજકોટમાં રહું છું. મારી ઉંમર ત્રીસ વર્ષની છે અને મારા લગ્ન થઈ ગયા છે. મારા પતિ ઇલેક્ટ્રિકસિટીની અંદર કામ કરે છે અને મારા સસરા કોન્ટ્રાક્ટર છે અને મારી સાસુ સમાજ સેવાનું કામ કરે છે. હા મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવજો આ તમને સ્ટોરી કેવી લાગી રહી છે અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હું પણ ટીચરની નોકરી કરું છું. હવે અમારા ઘરમાં અમે બધા જ કામ કરીએ છીએ. આથી મારા સસરાએ ઘણા સમય પહેલાં એક પચાસ વર્ષના બુઢા આદમીને ઘર ઉપર કામ માટે રાખ્યો હતો અને તે ઘરનું બધું જ કામ કરતો હતો. અમે બધા જ પ્રેમથી તેને દાદુ કહેતા હતા. મારી અને મારા પતિ વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. તે સમજદાર હતા અને ખુલ્લા જ વિચારોવાળા હતા. પરંતુ લગ્નના પહેલા દિવસથી જ અમારી મોજ મસ્તી કાંઈ ખાસ જામતી ન હતી અને તેને ફક્ત બે કે ત્રણ ચાર મિનિટ આનંદ આવતો અને મારા પતિ એક સારા માણસ હતા એટલા જ માટે. પરંતુ મારે આનંદ પણ જરૂરી હતો ને એટલે એક દિવસ હું મારી ફેસબુક આઈડી જોઈ રહી હતી તો મને મારો જૂનો મિત્ર ભોલુની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી હતી અને ભોલુ કોલેજમાં મારી સાથે જ ભણતો હતો અને મેં તેને ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારી લીધી અને પછી ત્યારબાદ અને તેને સંદેશો મોકલવાનું ચાલુ કર્યું. ચેટિંગ કરતી વખતે મને ખબર પડી કે તે હજી એકલો જ છે અને આ જ શહેરની અંદર રહે છે. ત્યાર પછી મેં ધીમે ધીમે મેં મારી બધી જ વાત ભોલુને બતાવી દીધી તો ભોલુએ કહ્યું, અરે યાર, હું ઘણા સમયથી તમારી સાથે આનંદ કરવા માંગુ છું. એ તો તું ટેન્શન ના લે, આપણે બંને જ વચ્ચે ફક્ત દોસ્તીનો જ સંબંધ રહેશે. અને ત્યાર પછી એક દિવસ જ્યારે હું ઘરે એકલી હતી તો મેં તેને ફોન કરેલો, બોલાવ્યો અને બધા જ કામ ઉપર જતા રહ્યા હતા. આવીને આવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, અને ભૂલતા નહીં બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. દાદુ પણ ઘરનું બધું જ કામ પૂરું કરીને જતા રહ્યા હતા. મેં ફોન કર્યા પછી દસ મિનિટ ભોલું ઘરે આવી ગયું. મેં તેને મારા રૂમમાં બેસાડ્યો અને અમે બંને ખૂબ જ આનંદ કર્યો. આજે મને પેટ ભરીને આનંદ આવ્યો હતો. બે દિવસ પછી દાદુ મારી પાસે આવ્યા અને મને કહ્યું કે દીકરી, આ ફોન જો, આની અંદર વિડીયો નથી ચાલી રહ્યો. તો મેં તેની પાસે ફોન લીધો અને જ્યારે મેં વિડીયો પ્લે કરી તો મારી આંખો ફાટી ગઈ, કારણ કે તે વિડીયોમાં હું અને ભોલું ખૂબ જ આનંદ કરતા હતા અને તેનો વિડીયો દાદાએ શૂટ કરેલો હતો. હું આખી થરથર કાંપવા લાગી. ત્યારે ધીરેથી દાદા બોલ્યા, દીકરા, ગભરાઈશ નહીં, હું વિડીયો કોઈને નહીં બતાવીશ અને પરંતુ તેના બદલામાં તારે મને કંઈક આપવું પડશે. તો જો તું મને સાંજે કોલ કરજે. એટલું કહીને તે ફોન લઈને જતા રહ્યા.
અને ત્યાર પછી રાત્રે દાદુને ફોન કર્યો અને કહ્યું કે દાદુ, તમારે કેટલા પૈસા જોઈએ છે? તો દાદુએ કહ્યું મારે પૈસા નથી જોતા. તો મેં કહ્યું તો તમારે શું જોવે છે? તો દાદુ કહેવા લાગ્યા કે મારે પણ ભોલુની જેમ આનંદ કરવો છે. તો મેં દાદુને કહ્યું તમે શું કહો છો, હું તમારી દીકરી જેવી છું. તો દાદુ કહેવા લાગ્યા ઠીક છે દીકરી, તો આ વિડીયો હું બધાને જ બતાવી દઈશ. આ વાત સાંભળીને હું ધ્રુજવા લાગી હતી અને મેં વિચાર્યું કે બુઢા બંદા હૈ, ક્યા હી કર લેગા, એટલે મેં તેને હા પાડી. અને બીજે દિવસે ઘરના બધા જ કામ ઉપર જતા રહ્યા હતા અને ત્યારે દાદુ મારી પાસે આવ્યા અને મને સાવ જ એટલે સાવ જ બતાવવા લાગ્યા. હું તે જોઈને હેરાન થઈ ગઈ, કારણ કે તે ખૂબ જ જબરો સાવજ હતો અને તેની ડોક ઉપરથી કેસવાળો ઉગીને નીકળેલી હતી અને તે પિંજરામાંથી શિકારની તરફ નજર નાખીને બેઠો હતો. દાદાએ જે આનંદ આપ્યો તે આજ સુધી મને કોઈ પણ નથી આપી શક્યું હતું. અને આ દાદુ વૃદ્ધ હતા પણ તેની પાસે વર્ષો જૂનો અનુભવ હતો અને તે દરેક કરામત જાણતા હતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક કાલે નવ આવતીકાલે નવા વિડીયોમાં આ વાર્તામાં. ત્યાં સુધી આજનો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને ફક્ત ને ફક્ત મનોરંજન માટે છે. કોઈ દિલ પર ના લેવું, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કાલે ફરી મળીશું. Bye bye.